આવી જ જીવાયત આપણા ગોંડલની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે યતીશભાઈ દેસાઈ, એની ટીમ અને એની બધી જીવાયત એક સાથે આવે.
બધાની પાસે આપણી કુંડલી હોય છે, એમ તમે ન માનતા કે આ લોકોને કોઈને ખબર પડતી નથી.
મિત્રો, જેલની વાત આવી કે આ ગણેશભાઈ જેલમાં છે અને જેલમાંથી ચૂંટણી લડે છે, પણ હું આપ સૌને એક વિદિત કરું, આ વાત યાદ કરાવું કે જેલની અંદર ભગવાન કૃષ્ણનો પણ જન્મ થયો હતો. આ યતીશભાઈ ગોવિંદભાઈ દેસાઈ જેવા લોકોના પાપને કારણે આજે એમ્બ્યુલન્સ પણ પંદર મિનિટ મોડી પહોંચે છે. કોઈનો પરિવાર ઉજળી જાય. મિત્રો, થોડીક તો માનવતા હોવી જોઈએ.
પચીસ વર્ષની અંદર જયરાજસિંહની કારકિર્દી પણ રાજકીય કારકિર્દી નાગરિક બેંકથી શરૂઆત થઈ હતી. વાઇસ ચેરમેન તરીકે એ નાગરિક બેંકમાં આવ્યા અને પછી આપણા વિસ્તારના ધારાસભ્ય બન્યા. એવી રીતે આપણો ગણેશ જે આજે અહીંયા નથી અને જેલમાં બેઠા બેઠા જે ચૂંટાતો હોય ને, હીરાને પારખી લીધો છે અને એની રાજકારણની શરૂઆત પણ નાગરિક બેંકથી શરૂઆત થઈ છે.
જેલમાં બેઠેલો માણસ આજે પચીસ વર્ષના યુવાને ગોંડલની અંદર એક નવો ચીલો ચિત્રો છે અને આજે ગોંડલની પ્રજા એને હૃદયમાં સ્વીકાર્યો છે. પુરિયા ચોકના એક માજી મોટી ઉંમરના માળી, એના પરિવારે કોઈ જમીન વેચી.
પેનિસિલિનનું ઇન્જેક્શન દઈને એટલે રિએક્શન આવે, એટલે આપણે ડોક્ટર છે ને જરા કામ હોય અડાડે કે જાને ઢીમચું થાય છે તો એને પેનિસિલિનનું ઇન્જેક્શન ન દેવાય. આ ટેસ્ટિંગ થયું છે મિત્રો. હવે અમે પેનિસિલિનનું ઇન્જેક્શન નો ખમી શક્યા.
આપણે સૌ જાણીએ છીએ કે નાગરિક બેંકની ચૂંટણી એક આપણા માટે પ્રતિષ્ઠાનો જંગ હતો. પ્રતિષ્ઠાનો જંગ એટલા માટે હતો કે આપણા પ્રિય, આપણા યુવા અગ્રણી ગણેશભાઈનું આપણે લોન્ચિંગ પણ કરતા હતા. જ્યારે આ નાગરિક બેંકની ચૂંટણી આવી અને આપણે સૌ જાણી કે સૌ સભાસદોને એક માહોલ એવો ઊભો થયો કે જાણે ધારાસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, પણ આજે આપ સૌ જે રીતે મહેનત કરી, જે રીતે સભાસદોએ ખૂબ જ પ્રયત્ન કર્યા અને મતદારોને લઈ આવ્યા, મતદારોએ સ્વયંભૂ મતદાન કર્યું અને આપણા સૌ અગિયારે અગિયાર ઉમેદવારોને વિજય બનાવ્યા, તે બદલ ગોંડલ નગરના સૌ સભાસદોને વંદન કરીને અભિનંદન આપીએ. ખાસ કરીને ગ્રામ્ય પંથકના લોકો છે એને વંદન સાથે નતમસ્તકે વંદન કરીએ છીએ, કારણ કે એને સૌથી વધારે મતદાન કર્યું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ચોમાસાની ઋતુ આવે એટલે જીવાયત આવે. ચોમાસાની ઋતુ આવે ને પેલો બીજો વરસાદ પડે એટલે જીવાયત શરૂ થાય. આવી જ જીવાયત આપણા ગોંડલની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે યતીશભાઈ દેસાઈ, એની ટીમ અને એની બધી જીવાયત એક સાથે આવે.
મિત્રો, આ જીત તમે જેવી તેવી જીત ન માનતા. આ જીત એક પ્રયત્નની જીત હતી, આ જીત એક મહેનતની જીત હતી. મહેનતની જીત એટલા માટે હતી કે આપણા સન્માનની ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું એકનું એક સંતાન, માત્ર એકવીસ બાવીસ વર્ષનું સંતાન, જ્યારે આપણે એને રાજકારણની અંદર પાપા પગલી કરાવતા હતા આપણે સૌ કાર્યકરો આગેવાનો, ત્યારે એ જ તકલીફની અંદર જ્યારે કોરોના જેવો કાળ આવ્યો, કોઈનો પિતાશ્રી ગુજરી જાય, કોઈના માતુશ્રી ગુજરી જાય, એનો દીકરો પણ ન આવે અગ્નિદાહ દેવા, એવા સમયની અંદર આ ગોંડલનો વિઘ્નહર્તા ગણેશ એક એક ગામડે, એક એક શહેરે, એક એક મહોલ્લે જઈ અને ક્યાંક ને ક્યાંક કીટ આપી, ક્યાંક ને ક્યાંક ઓક્સિજન આપ્યો, ક્યાંક ને ક્યાંક દવા આપી અને અંતે આ ગોંડલને બચાવવામાં એને સિંહ ફાળો આપ્યો. આવી જ રીતે જ્યારે તોકતે જેવા વાવાઝોડા આવ્યા, બિપોરજોય જેવા વાવાઝોડા આવ્યા, જ્યારે ગોંડલ પંથકના લોકોને મુસીબત અને તકલીફ આવી, ત્યારે આ વિઘ્ન હર્તા આપણો આપણી સાથે હતો. આ બાવીસ પચીસ વર્ષનો નાનકડો યુવાન આજે ગોંડલના હૃદયમાં સમાઈ ગયો છે. આ યતીશ દેસાઈને ખબર નથી. મિત્રો, જેલની વાત આવી કે આ ગણેશભાઈ જેલમાં છે અને જેલમાંથી ચૂંટણી લડે છે, પણ હું આપ સૌને એક વિદિત કરું, આ વાત યાદ કરાવું કે જેલની અંદર ભગવાન કૃષ્ણનો પણ જન્મ થયો હતો. ભગવાન કૃષ્ણનો જન્મ થયો, જેલમાં જન્મ થયો અને ગોકુળની અંદર નંદોત્સવ થયો. આ નંદોત્સવ આજકાલ નહીં પણ હજારો વર્ષથી આપણે સૌ ભારતવાસીઓ ઉજવીએ છીએ, એને પણ યાદ કરીએ. એવી જ રીતે જ્યારે આપણે સૌ જાણીએ છીએ ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કર્યો અને દિવાળીના દિવસે રાત્રે આવ્યા અને લોકોએ દીપાવલી ઉજવી દીવડા પ્રગટાવીને. એવી જ રીતે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણએ જે રીતે કર્યું અને જે રીતે લોકોએ આ વાતની હંમેશને માટે યાદ રાખી, આ ગોંડલ પંથકના લોકો આ જ્યારે ભગવાન ગણેશનો ઉત્સવ હાલે છે અને ત્યારે આપણા યુવા નેતા, યુવા અગ્રણી આ ગણેશભાઈ કદાચ અત્યારે જેલમાં છે, પણ ગોંડલ પંથકના લોકોએ ગઈકાલે રાત્રે દિવાળી પણ ઉજવી અને આજે ગોકુળ આઈટમ પણ ઉજવી છે. જ્યારે આ વિરોધ પક્ષના લોકો આવી ચૂંટણીઓ લડવા ટેવાયેલા હોય અને હંમેશા એમ કે અમે વિરોધ પક્ષના નેતા છીએ, વિરોધ પક્ષના આગેવાનો છીએ. સેનાભાઈ વિરોધ પક્ષના આગેવાનો? તમે નગરપાલિકામાં ચુમ્માલીસમાંથી ચુમ્માલીસ સીટ ભારતીય જનતા પાર્ટીની તમારી એક સીટ છે નથી. માર્કેટિંગ યાર્ડની અંદર તમામે તમામ સીટ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત છે, તમારી એક સીટ છે નથી. તાલુકા પંચાયતની અંદર તમામે તમામ સીટ ભારતીય જનતા પાર્ટીની છે, તમારું પ્રતિનિધિત્વ છે નથી. આ છેલ્લી નાગરિક સહકારી બેંક હતી. આ ગોંડલની જનતાએ, ગોંડલના સભાસદોએ બધાએ ભેગા થઈ તમારું કાસળ કાઢી નાખ્યું. હવે શાંતિથી ઘરે બેસો.
અને શાંતિથી તમને ઘરે બેસાડ્યા એની શીખ એટલા માટે આપી છે કે હું આપ સૌને એક પ્રશ્ન કરું કે આ મહારાજા સર ભગવતસિંહજીનું ગામ છે. આ ભગવતસિંહજી સમગ્ર વિશ્વની અંદર જ્યારે વખણાતા હોય, એનું બાંધકામ વખણાતું હોય, ત્યારે આપણા બે આ સામા કાંઠાના બ્રિજ જ્યાંથી આપણે નજીક બેઠા છીએ અત્યારે, તમને લાગે છે કે આ બ્રિજ તૂટી જાય કે પડી જાય એવું? પણ ખોટી રીતે તમે તમારા બાપ દાદા વખતથી અરજીની ટેવ સાથે ટેવાયેલા છો, અરજીની ટેવ સાથે ટેવાયેલા છો. તમારી અરજીઓ અહીંયા તંત્રનો સાંભળે એટલે તમે કોર્ટના સહારા લ્યો, કોર્ટને પણ તમે ગેરમાર્ગે દોરો છો. આ બે બ્રિજ રહ્યા મહારાજા સર ભગવતસિંહજીના બનાવેલા છે. આ બ્રિજની અંદર અમે અનેક ટેસ્ટિંગ કરાવ્યા. આ બ્રિજની અંદર હજી આવતા સો વર્ષ સુધી ગેરંટી દઉં છું કાંઈ નહીં થાય. પરંતુ હાઈકોર્ટમાં તમે પીઆઈ દાખલ કરી, લોકોને બાનમાં લેવા પીઆઈ દાખલ કરી. આજે ગોંડલનો સૌથી સારો ઉદ્યોગ હોય, જેનાથી આપણે ગોંડલ વખણાતું હોય, તો એ ગોંડલ એટલા માટે વખણાય કારણ કે મમરાનો ઉદ્યોગ છે. મમરા પેદા અહીંયા થયા છે અને સમગ્ર દેશમાં અને વિદેશમાં આપણે મમરાનું એક્સપોર્ટ કરી છે. આ મમરાના ઉદ્યોગપતિઓ અહીંયા બેઠા છે. શું કામે આ ધંધા બંધ થયા? માત્ર બે બ્રિજ થવાને બંધ બંધ કરવાને કારણે. કોણ ભાઈ એનો આભારી? યતીશ ગોવિંદભાઈ દેસાઈ એની સમગ્ર ટીમ. આવી જ રીતે આપણો સિમેન્ટ ઉદ્યોગ સૌથી સારો છે. આજે આપણો સિમેન્ટ ઉદ્યોગ ભાંગવાની તૈયારીમાં થાય. શું કામે? બે બ્રિજ બંધ થયા, લોકોની અવર જવર બંધ થઈ, ગાડીઓની અવર જવર બંધ થઈ, લોકોને દૂરથી ફરવું પડે છે, લોકોને ક્યાંક ને ક્યાંક આ સિમેન્ટની વસ્તુઓ લેવી હોય તો મોંઘી પડે છે. એટલા માટે થઈ અને સિમેન્ટ ઉદ્યોગને પણ તકલીફ આવી. છોડો મિત્રો, આ ઉદ્યોગ તો મૂકી દો થોડીક વાર પૂરતા. તમે માનવતાની દ્રષ્ટિએ જુઓ કે આજે સામાકાંઠાના વિસ્તારની અંદર આજે સરકારી હોસ્પિટલ છે. નાનામાં નાનો ગરીબ માણસ હશે, કંઈક તકલીફ થાય છે, બીમાર પડ્યો હોય છે, એનો પરિવાર એને સરકારી હોસ્પિટલમાં લઈ જાય છે. કોકનો અકસ્માત થયો હોય છે, કોકનું એક્સિડન્ટ થયું હોય છે, કોઈ અપક અકાલીન ઘટના બની હોય છે, સિવિલ હોસ્પિટલમાં જાય છે. એના પરિવારનો વહાલસોયો વ્યક્તિ હોય છે, એને માત્ર એમ્બ્યુલન્સમાંથી સિવિલ હોસ્પિટલથી રાજકોટ જવું હોય છે. આ યતીશભાઈ ગોવિંદભાઈ દેસાઈ જેવા લોકોના પાપને કારણે આજે એમ્બ્યુલન્સ પણ પંદર મિનિટ મોડી પહોંચે છે. કોઈનો પરિવાર ઉજળી જાય. મિત્રો, થોડીક તો માનવતા હોવી જોઈએ. આ બધી વાત આપને એટલા માટે કેવી પડી, એટલા માટે આ વાત કરવાનું મન થાય કે ગોંડલ શહેર અને તાલુકાના લોકોએ આ વ્યક્તિ ઉપર થપાટ એટલા માટે મારી છે કે તમે હંમેશને માટે વિરોધનું જ કામ કર્યું છે. આ ગોંડલનું જ્યાં હિત થતું હોય છે ત્યાં તમે અહિત કેમ થાય, ગોંડલને નડવું કેમ, ગોંડલને બાનમાં કેમ લેવું, લોકોને કેવી રીતે બાનમાં લેવા, સવારથી રાત સુધી તમારા નેગેટિવ વિચાર. ઓમદેવસિંહે જે વાત કીધી, વાતને ફરીથી હું દોહરાવું છું કે તમારામાં નકારાત્મકતા આવી ગઈ છે, પરંતુ આ ગોંડલની પ્રજા ખૂબ જ હોશિયાર છે. એટલા માટે મને લાગે તમને ઘરે નહીં પણ આવતા દિવસોની અંદર ગોંડલ પંથકની બહાર પણ કદાચ બેસાડશે.
મિત્રો, આ જયરાજસિંહનો પરિવાર, આ સન્માનની ગીતાબાનો પરિવાર, આપણે એના ગુણગાન ગાય છીએ, આપણે એના કોઈ વખાણ એમનેમ નથી કરતા. આ વખાણ એટલા માટે કરી છે કે આ ગોંડલના હિતમાં એક મહારાજા સર ભગવતસિંહજીનું પ્રથમ પગલું હતું કે લોકો આજે પણ યાદ કરે છે. એ પછીની કોઈ બીજી ઘટના હોય તો એ ઘટના એવી છે કે આ પરિવારે રાત દિવસ જોયા વગર આ ગોંડલ પંથકને કેવી રીતે ઉજળું બનાવવું, કેવી રીતે લોકોની સુખ સગવડતા અને સુવિધા આપવી, એના માટે રાત દિવસ પ્રયત્ન કર્યા છે. અને ગણેશભાઈને જ્યારે ચૂંટણી લડાવ્યા ને ત્યારે કોઈ જયરાજસિંહની ઈચ્છા નહોતી હું મારા દીકરાને લોન્ચ કરી દઉં, ગીતાબાની કોઈ ઈચ્છા નહોતી હું મારા દીકરાને લોન્ચ કરી દઉં. ઈચ્છા હતી ગોંડલના આગેવાનોની, ગોંડલના નાગરિકોની, ગોંડલના જનતાની અને ગોંડલના યુવાનોની ઈચ્છા હતી કે ગણેશભાઈને કોઈ પણ સંજોગોમાંથી આપણે ચૂંટણી લડાવી, કાયદાકીય આટીઘૂટી હોય તો આપ જોઈ લો, પણ કાયદા કોઈ આટીઘૂટી ન હોય તો ગણેશભાઈને ચૂંટણી લડાવીની બે જેલમાં બેઠેલો માણસ આજે પચીસ વર્ષના યુવાને ગોંડલની અંદર એક નવો ચીલો ચિત્રો છે અને આજે ગોંડલની પ્રજા એને હૃદયમાં સ્વીકાર્યો છે. આપણે સૌ જે ગોંડલવાસીઓએ આજે નાગરિક બેંકની ચૂંટણીમાં આપણે સૌએ ખોબલે ને ધોબલે મતદાન કર્યું છે, અગિયારે અગિયાર ઉમેદવારોને જીતાડ્યા છે, એટલા માટે આપ સૌને અભિનંદન. અને જીતવાની રીતનું પાછળનું એક કારણ હજી પણ તમને કહી દઉં કે હમણાં થોડા દિવસ પહેલાની વાત છે, ચૂંટણી પ્રચાર નાગરિક બેંકનો ચાલતો હતો, એની અંદર અનેક જગ્યાએ મેં આ વાત કરી છે કે કપૂરિયા ચોકના એક માજી મોટી ઉંમરના માળી, એના પરિવારે કોઈ જમીન વેચી અને જમીન વેચી ત્યારે એને સાડા ત્રણ ચાર લાખ રૂપિયા માજીના ભાગમાં એવા એ પરિવારના જીવાય માટેના, એને સ્વાભાવિક રીતે ઓળખાણ હોય એટલે મને કીધું કે મારા પૈસા ક્યાં મૂકવા, કોને દેવા? એટલે મેં કીધું તમારે કોઈને વ્યાજે દેવા છે, કોઈને ઉછી પાછીના દેવા છે કે બેંકમાં મૂકવા છે? એને મને કીધું કે ડૉક્ટર પ્રમોદભાઈ પટેલ કપૂરિયાના ચોકમાં છે, ધારાસભ્ય Jayrajsinh Jadeja છે, એ નાગરિક બેંકમાં હતા, હવે છે કે નહીં મને ખબર નથી. મેં કીધું અવિરત છે ને આજીવન છે. તો કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા રહ્યા ને મારે એની બેંકમાં મૂકવા છે. મેં ગઈકાલે એ ઘટના જોઈ, મેં ધારાસભ્ય સન્માનની ગીતાબાને પણ એ દ્રશ્ય દેખાડ્યું કે આ મોટી ઉંમરના માજી ઘરની બહાર નથી નીકળ્યા હતા, એ માજી કાલે મત દેવા આવ્યા હતા. શું કામે? કે મારા સાડા ત્રણ લાખ રૂપિયા મેં આ બેંકની અંદર મૂક્યા છે, એ સેફ રહે. અને યતીશ ગોવિંદભાઈ દેસાઈ જેવા એને સમગ્ર એની જે ઓલા જીવાયતુનો નજર ન પડી જાય એટલે મારે જયરાજસિંહ જેવા વ્યક્તિને મૂકવા જોઈશે, કારણ કે વાતાવરણ સારું બનાવીને રાખશે. એટલે આપ સૌ મિત્રોએ ખૂબ ખૂબ સારી રીતે મતદાન કર્યું, આપણા સૌ ડિરેક્ટરોને જીતાડ્યા છે. હંમેશા આપણે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, નાગરિક બેંક હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, આપ સૌ સાથે રહ્યા છો તે બદલ આપ સૌનો ફરીથી આભાર.
બેંકની ઉપર જે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો જે થયા છે એ વ્યાજબી નથી મારી દ્રષ્ટિએ, કારણ કે જે લોકોએ કામ કર્યું છે છેલ્લા અઢી વર્ષના શાસનની અંદર ભાઈ શ્રી અશોકભાઈ, અશોક એટલે જ્યાં અશોક હોય ત્યાં શોક ન હોય, શોક ન હોય, એમ નામ અશોક. અશોક ત્યાં શોક ન હોય, એ અશોક એ આજે પ્રસ્થાપિત કરી દીધું છે. અને એવા ભાઈ શ્રી અશોકભાઈના શાસનની અંદર બેંકે હરણફાળ પ્રગતિ કરી છે, જેને ઝીરો એનપીએ અને થાપણ, કોઈ પણ બેંક હોય એની થાપણની કિંમત છે, થાપણ વધે એમ બેંકની વેલ્યુ વધે. સહકારીમાં આ મોટો ખ્યાલ છે. અને આજ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત જીતાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમઃ. એવા ગણપતિનું વિસર્જન થયું, ભગવાન રામદેવજીના પૃથ્વી ઉપર અવતરણ થયું. એવા સમયે ભગવાન ગણપતિજીએ જાતા જાતા તમામના નાગરિક બેંકના વિઘ્નોને હરી દીધા છે. એવા ભગવાન વિઘ્નેશ્વરાને આપણે વંદન કરીએ કે જેને સારા સજ્જન નખશીખ, જેની પ્રમાણિકતા છે. હું કોઈ ઉપર આક્ષેપ કરતો નથી, લોકો એ તમારી આક્ષેપને પ્રત્યાક્ષેપને જાણે છે, બધાની પાસે આપણી કુંડલી હોય છે. એમ તમે ન માનતા કે આ લોકોને કોઈને ખબર પડતી નથી કોનો વહીવટ કેવો છે, કોણ શું કરે છે, એ બધાની પાસે, બધા લોકો પાસે પણ બોલતા નથી. એટલે એને જે બોલવાને બદલે એને વોટો દ્વારા એનો પોતાની એ વ્યથા હતી ને એ રજૂ કરી શક્યા છે. એટલે આપણે વિચારી કે આપણો મારે કેટલું સુધરી જવું જોઈએ. મારે જે માણસો માટે મેં પ્રયત્ન કર્યા હતા, જે બેંક માટે મેં આક્ષેપો કર્યા હતા કે આમાં ભ્રષ્ટાચાર થાય, બેંકની અંદર જે પણ બેંક મેં અંદર કર્યું છે એને આપણે કોઈને પ્રતિ આક્ષેપો કરવા હું ટેવાયેલો માણસ નથી. મને તો કામની વાત કરવાની મજા આવે, કોઈની ઉપર ઉતારી પાડવાની વાત કરવાની નથી. પણ લોકો છે ને એ જ આપણો અરીસો છે. ગોંડલની શહેરની જનતાએ દૂધને પાણી બે ભળી ગયા હતા, એ હંસ સમાન છે. સભાસદોએ પાણી અને દૂધને જુદું કરી દીધું છે મિત્રો. એટલે આવી આ ગોંડલની કદરદાન જનતા, મને વિચાર આવે કે આવી નાની ઉંમરમાં પચીસ વર્ષની અંદર જયરાજસિંહની કારકિર્દી પણ રાજકીય કારકિર્દી નાગરિક બેંકથી શરૂઆત થઈ હતી. વાઇસ ચેરમેન તરીકે એ નાગરિક બેંકમાં આવ્યા અને પછી આપણા વિસ્તારના ધારાસભ્ય બન્યા. એવી રીતે આપણો ગણેશ જે આજે અહીંયા નથી અને જેલમાં બેઠા બેઠા જે ચૂંટાતો હોય ને તો એની પ્રતીતિ અને એનો લોકોનો કેટલો પ્રેમ હશે. બાકી એક ફર્નાન્ડીઝ આપણા ચૂંટાણા હતા, ફર્નાન્ડીઝ, મને યાદ છે. તો એવી પરિસ્થિતિમાં એ સારામાં સારા મતોથી ચૂંટાણા અને ગોંડલ શહેરની જનતાએ ખ્યાલ આવ્યો કે સાચી વાત શું છે. સાચી વાત જે પારખે છે ને, હીરો હોય ઝવેરી પાસે તો લઈ જાઓ, પણ ગમે એની પાસે શાકભાજી પાસે લઈ જાઓ તો એનો ખ્યાલ ન આવે કે આ હીરાની કિંમત શું ગણાય. એને ઝવેરી પાસે લઈ જવો પડે. એટલે ઝવેરી રૂપિયા પ્રજાએ એ હીરાને પારખી લીધો છે અને એની રાજકારણની શરૂઆત પણ નાગરિક બેંકથી શરૂઆત થઈ છે. એટલે આપણે આમાં બધાએ આપણે વિચારવાનું જ. ગોંડલ શહેર અને ભાઈ અશોકભાઈએ ખૂબ બેંકની અંદર પ્રગતિ કરી છે. એના કર્મચારીનો પણ એટલો જ મોટો ફાળો છે. કર્મચારીઓ નિષ્ઠાવાનથી કોઈ પણ લોન લેવા ગયો, કોઈ કર્મચારી એક રૂપિયો તમારી પાસે માંગ્યો જ ગયો, મને યાદ નથી, હું બેંકની હારે જોડાયેલો છું ત્રીસ વર્ષથી, કે બેંકનો કોઈ પણ કર્મચારી કે ભાઈ તમારે લોન પાસ કરવી છે તો મને એક ટકો આપવો પડશે કે બે ટકો આપવો પડશે, એવો કોઈ દિવસ કર્મચારીઓએ કોઈ વાત નથી કરી. સરળ રીતે કામ કરતા કર્મચારીઓ અને બેંકનો આ વહીવટી કમિટી જે કામ કરી રહી છે એ બેંકને શિરમોર બનાવવાની છે. ગોંડલ શહેર અને તાલુકાની જનતાને ખ્યાલ આવી ગયો, આ તો ટેસ્ટિંગ થયું છે, ખાલી ટેસ્ટિંગ. આ નાગરિક બેંકની ચૂંટણી જેમ પેનિસિલિનનું ઇન્જેક્શન દઈને એટલે રિએક્શન આવે, એટલે આપણે ડૉક્ટર છે ને જરા કામ હોય અડાડે કે જાને ઢીમચું થાય છે તો એને પેનિસિલિનનું ઇન્જેક્શન ન દેવાય. આ ટેસ્ટિંગ થયું છે મિત્રો. હવે અમે પેનિસિલિનનું ઇન્જેક્શન નો ખમી શક્યા. એટલે વિશેષ આમાં ઘણા વક્તાઓ છે, પણ બહુ આનંદની વાત છે. આજ આનંદ, આજ ઉત્સંગ, આજ નૈનોમાં નેહ, આજ ગોંડલને આંગણે કંચન વર્યા મેં.